વ્યાજના વિષચક્રમાં એક વ્યક્તિ ફસાઈ જાય તેમાંથી બહાર નીકળવું ઘણું જ મુશ્કેલ હોય છે. રાજકોટમાં પણ આવી જ રીતે એક યુવક વ્યાજના ખપ્પરમાં એવો ફસાયો કે ત્યાર પછી તેનું અને તેના પરિવારનું જીવવું હરામ થઈ ગયું.
ભાઈ, બા બાપુનું અને છોકરાઓનું ધ્યાન રાખજે, પરિવારને સંભાળીને રાખજે અને હિંમત આપજે. ભાઈ, હવે હું ઘર છોડીને જાઉં છું, કારણ કે આ લેણાવાળા હવે મને અને તમને શાંતિથી જીવવા નહીં દે, એટલે મને હવે ગોતવાનો પ્રયાસ ના કરતા.
રાજકોટમાં રહેતા વિશાલ વિરડા નામનો યુવક વ્યાજખોરોની પઠાણી ઉઘરાણીથી કંટાળી ઘર છોડી 6 તારીખે જતો રહ્યો હતો. એ પહેલા એક ચિઠ્ઠી લખી હતી, તેમાં વ્યાજખોરોના ત્રાસનો ઉલ્લેખ કર્યો હતો. રાજકોટમાં વ્યાજના વિષચક્રમાં ફસાયો યુવક. વ્યાજખોરોના ત્રાસથી યુવકે છોડ્યું પોતાનું ઘર. વ્યાજખોરો યુવકના ભાઈના ભાગ્યા હાથ પગ. ગણતરીના કલાકોમાં વ્યાજખોરોની ધરપકડ. હોસ્પિટલના બિછાને પડેલા આ યુવકનું નામ દિલીપ વિરડા છે, જે વ્યાજે રૂપિયા લેનાર વિશાલનો ભાઈ છે. તલાટી મંત્રી દિલીપ વિરડા 6 તારીખે ઓફિસેથી ઘરે આવતો હતો ત્યારે તેની કાર રોકી આરોપીઓએ હાથપગ ભાગી નાખ્યા હતા.
6 તારીખે હું કાલાવડથી નોકરી પૂરી કરી અને રાજકોટ પરત આવતો હતો ત્યારે વડવાજડી પાસે વડવાજડીના ગેટની સામે મારી કારની આગળ એક અજાણ્યા શખ્સોએ બાઇક રાખી અને ઉતરીને સીધું જ મારવા માંડ્યા અને ખાસ કે ભાઈ તારો ભાઈ ક્યાં છે અને તારા ભાઈના પૈસા નથી દેવાના, તમે જ હંતાડ્યો છે ને વિજય અમને કીધું છે, એટલે આ બધું શું છે કે આવીને સીધા મારવા જ માંડ્યા. કાંઈ કાંઈ પૂછ્યું જ નહીં શું હતું, સીધું ભાઈને હંતાડ્યો ને પૈસા પર. ટૂંકમાં મારા ભાઈનો જે પ્રશ્ન હતો એને એનો ખાર છે ને આખો મારા ઉપર ઉતારી અને મારા ઉપર જીવલેણ હુમલો કર્યો છે એને.
પઠાણી ઉઘરાણી કરનારા વ્યાજખોરો સકંજામાં. ગુમ થયેલા વિશાલનો પત્ર અને તેના ભાઈ દિલીપની ફરિયાદના આધારે રાજકોટ ગ્રામ્ય પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. વિશાલે લખેલી ચિઠ્ઠીમાં જે વ્યાજખોરોના નામનો ઉલ્લેખ હતો તે વિજય અને ભાવેશ મકવાણા સહિત તમામ આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વિશાલ ઘરેથી નીકળતા પહેલા જે ચિઠ્ઠી લખી છે, હવે તેના વિશે વાત કરીએ. ચિઠ્ઠીમાં તેને લખ્યું છે કે
ભાઈ, બા બાપુનું અને છોકરાઓનું ધ્યાન રાખજે, પરિવારને સંભાળીને રાખજે અને હિંમત આપજે. ભાઈ, હવે હું ઘર છોડીને જાઉં છું, કારણ કે આ લેણાવાળા હવે મને અને તમને શાંતિથી જીવવા નહીં દે, એટલે મને હવે ગોતવાનો પ્રયાસ ના કરતા. મેં વિજય મકવાણા, ભાવેશ મકવાણા તેમજ ઘણા બધા અન્ય વ્યક્તિ પાસેથી વ્યાજે પૈસા લીધા હતા. આ જ કારણ હતું મારું ઘર મૂકીને જવાનું.
આ બધાના વ્યાજના ચક્રવ્યૂહમાં ફસાઈ ગયો હતો અને મહિનાનું 40% વ્યાજ લગાવતા હતા. હું ઘરે આવી ગયો હતો, પણ એ લોકોનું દબાણ દિવસે દિવસે વધી ગયું હતું અને મને કોઈ રસ્તો મળતો નહોતો. હું મારા પરિવારની બધી સંપત્તિ વેચી નાખું તો પણ વિજય અને ભાવેશ મકવાણાના પૈસા ભરપાઈ થઈ શકે એવી કોઈ શક્યતા નથી અને મને કોઈ રસ્તો દેખાતો નથી. મેં લીધેલા 1 કરોડના સામે 10 કરોડની માંગણી થાય છે. હવે હું આના ત્રાસથી કંટાળીને ઘર મૂકીને જાઉં છું.
વીરડા વાજડીના જે ગેટ પાસે આવતા આ કામના 3 અજાણ્યા માણસો આ દિલીપભાઈની કારના કાચ ફોડી નાખેલ અને આ દિલીપભાઈને બહાર કાઢી અને મારતા મારતા કહેલ કે તારાભાઈ વિશાલે જે વિજયભાઈના પૈસા લઈ લીધા છે તે આપી દેજે એમ કરી તેઓને ગંભીર પ્રકારની ઈજા પહોંચાડેલી છે. આ કામે તાત્કાલિક મેટોડા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 109 વગેરે મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે અને આ ગુનાના મુખ્ય આરોપી વિજય નારાયણ મકવાણા રે રાજકોટ તથા બીજા 4 અજાણ્યા માણસો એમ ટોટલ 5 માણસોને આ ગુનાના કામે અટક કરવામાં આવેલા છે.
વ્યાજના ખપ્પરમાં કેવી રીતે ફસાયો યુવક? 1 કરોડના બદલામાં વ્યાજખોરોએ માંગ્યા 10 કરોડ. વિશાલ વિરડા રાજકોટમાં ટ્યુશન ક્લાસ ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. રૂપિયાની જરૂર પડતા વિશાલે થોડાક સમય અગાઉ મિત્ર ભાવેશ અને તેના ભાઈ વિજય મકવાણા પાસે રૂપિયા માંગ્યા. વિજય અને ભાવેશ પાસેથી વિશાલે 1 કરોડ વ્યાજે લીધા હતા. તેના બદલામાં 40% વ્યાજ વિશાલ ચૂકવતો હતો. વિશાલે 55 લાખ જેટલી રકમ ચૂકવી દીધી હતી. તેમ છતાં વ્યાજખોરો વધુ 2.39 કરોડની માંગણી કરતા હતા. તે રકમની વ્યાજનું વ્યાજ ગણી 10 કરોડની માંગણી કરી હતી. આ માટે વિશાલ પાસે પઠાણી ઉઘરાણી કરતા હતા. તે આટલી મોટી રકમ બધી મિલકત વેચીને પણ ચૂકવી શકે તેમ ન હતો. તે વાત આરોપીઓ જાણતા હોવા છતાં હેરાન કરતા હતા. આ બધાથી કંટાળી વિશાલે ચિઠ્ઠી લખી તેમાં આખી વાત જણાવી. ત્યારબાદ 6 તારીખે ઘર છોડીને જતો રહ્યો. આ વાતની જાણ થતાં વ્યાજખોરોએ તેના સાગરીતોને મોકલ્યા હતા. ઓફિસેથી ઘરે પરત ફરતા વિશાલના ભાઈની કારને આરોપીઓએ આંતરી હતી. વિશાલ ક્યાં છે, તેને ક્યાં ગુમ કરી દીધો છે તેમ કહી દિલીપના હાથપગ ભાગી નાખ્યા હતા. ગંભીર રીતે ઘાયલ દિલીપે પરિવારજનોને ફોન કરતા તાત્કાલિક આવ્યા અને તેને નજીકની હોસ્પિટલ લઈ જવાયો હતો.
વિજય નારાયણ મકવાણા છે તેના વિરુદ્ધ 8 એફઆઈઆર રજીસ્ટર થયેલી છે, જેમાં રાજકોટ, ધ્રોલ, આટકોટ મારામારી, ધાડ, આર્મ્સ વગેરે એફઆઈઆરો રજીસ્ટર થયેલી છે અને આ નામીચો ગુનેગાર હોય જેઓને તાત્કાલિક પકડી પાડેલ છે.
કેટલા રૂપિયા લેતી દેતી હતી, કંઈ જાણવા મળ્યું?
ના, અત્યારે તો ખાલી જે ફરિયાદી છે એનો ભાઈ જે વિશાલ છે, વિશાલ આવે ખબર પડશે કે આ કેટલા પૈસા માંગતો, પણ અત્યારે ખાલી પૈસા લેતી દેતી બાબતે એને માર મારેલાનું જણાવે છે ફરિયાદી.
વિશાલને રૂપિયાની જરૂર હતી એટલે તેણે પોતાની ક્ષમતા બહાર 1 કરોડ ઉછીના તો લઈ લીધા, પરંતુ આ જ ભૂલ તેને ભારે પડી. આટલી મોટી રકમ વ્યાજે લીધા બાદ તે વ્યાજના વિષચક્રમાં ફસાતો ગયો. અંતે ઘર છોડવાનો વારો આવ્યો. તેના કારણે હવે પરિવાર ચિંતામાં મુકાયો છે. વિશાલે જે ભૂલ કરી તે પૈસાની ગમે તેટલી જરૂર હોય તો પણ તમે ના કરતા, કારણ કે એકવાર આ ચક્કરમાં ફસાયા બાદ બહાર નીકળવું મુશ્કેલ થઈ જશે. ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.